BHAVNAGAR ના કુંભારવાડા વિસ્તારમાં રહેતી એક પરિણીતાએ બે વર્ષ પૂર્વે સાસરિયાઓના ત્રાસથી કંટાળી જઈને ગેલેરીમાંથી પડતું મૂકી આત્મહત્યા કરી હતી, જે ફરિયાદ અંગે પતિને દસ વર્ષની કેદની સજા અદાલત દ્વારા ફટકારવામાં આવી. બે વર્ષ પૂર્વે BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં રહેતી મુસ્લિમ પરિણીતાએ પતિ સહિતના સાસરિયાઓના શારીરિક અને માનસિક ત્રાસથી કંટાળી જઈ તેના ઘરની ગેલેરીમાંથી પડતું મૂકી આપઘાત વહોરી લીધો હતો. આ બનાવ અંગે મરણ જનારની માતા, પતિ, સાસુ, સસરા અને દેરાણી વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી. આ અંગેનો કેસ આજરોજ તારીખ ત્રેવીસને બુધવારે BHAVNAGAR ના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ આરટી વચ્છાણીની અદાલતમાં ચાલી જતા અદાલતે મુખ્ય જિલ્લા સરકારી વકીલની દલીલો, સાક્ષી તથા પુરાવા વગેરેને ધ્યાને લઈ પતિ સામે ગુનો સાબિત માની પતિને દસ વર્ષની સખ્ત કેદની સજા અને રોકડા રૂપિયા પાંચ હજારનો દંડ, જ્યારે અન્ય આરોપીઓને નિર્દોષ છોડી મૂકવા અદાલતે હુકમ કર્યો હતો. આ સાથે અઢી વર્ષ પૂર્વે BHAVNAGAR જિલ્લાના પાલીતાણા તાલુકાના વાળુકડ ગામે ટેમ્પો ચાલકને માર મારવાના ગુના સબબ મુખ્ય આરોપીને પાંચ વર્ષ તથા આરોપીને મદદ કરનાર અન્ય સાત આરોપીઓને જુદી જુદી કલમ હેઠળ બે વર્ષની સજા BHAVNAGAR ડિસ્ટ્રિક્ટ કોર્ટે ફટકારી છે.